વિજાપુર અને લાડોલ APMCમાં ખેડૂતો સાથે થતી છેતરપિંડી અંગે આજે ખેડૂત મિત્રએ ગંભીર ફરિયાદો ઉઠાવી. વિજાપુર અને લાડોલ APMCમાં ખેડૂતો સાથે થતી છેતરપિંડી અંગે આજે ખેડૂત મિત્રોએ ગંભીર ફરિયાદો ઉઠાવી છે. આ ફરિયાદોમાં વિજાપુર તાલુકાના ફુદેડા ગામના સામાજિક કાર્યકર તરુણ પટેલ ખેડૂતો સાથે હાજર રહ્યા અને તેમણે જણાવ્યું હતું કે વિજાપુર APMCમાં તમાકુના પાકના ભાવ નક્કી કરાયા બાદ પ્રતિ 20 કિલો પર 1 કિલો 800 ગ્રામ ખોટું વજન કાપવામાં આવે છે. આમાં 1 કિલો બોરીનું વજન 500 ગ્રામ રજ અને 300 ગ્રામ નમન તરીકે ગણી કપાત કરવામાં આવે છે. કોઈ ખેડૂત છૂટું ખુલ્લું યા પાક ટ્રોલીમાં લાવે તો પણ પ્રતિ 20 કિલો યા 1 કિલોથી 1 કિલો 300 ગ્રામ સુધી વજન કાપવામાં આવે છે. આ બાબતે ખેડૂતોને કોઈ નિયમ કે ઠરાવની માહિતી આપવામાં આવતી નથી. આ ઉપરાંત અન્ય પાકોમાં પણ ખોટું વજન કાપી ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. વિજાપુર તાલુકાના ફુદેડા ગામના તરુણ પટેલે આ મુદ્દે અનેકો રજૂઆત કરી હોવા છતાં કોઈપણ અધિકારી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. પરિણામે ખેડૂતને 50 બોરી પર 10,000થી 15,000 રૂપિયાનું નુકસાન થાય છે. ખેડૂતોની ફરિયાદ છે કે વિજાપુર APMCમાં નિયમોનું પાલન કરવામાં આવતું નથી. ઉદાહરણ તરીકે જો બોરીનું વજન 50 કિલો 300 ગ્રામ હોય તો માત્ર 50 કિલો જ ગણવામાં આવે છે અને બાકીના 300 ગ્રામનો કોઈ હિસાબ આપવામાં આવતો નથી. આ ઉપરાંત પાકના ભાવમાં પણ ખેડૂતો સાથે અન્યાય થાય છે. ખેડૂતો અને તરુણ પટેલ દ્વારા રાજ્ય સરકારને વિનંતી કરવામાં આવી છે કે ખેડૂતોને ન્યાય અપાવવા અને વિજાપુર તથા લાડોલ APMCમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યા મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે, જેથી ખેડૂતોનું આર્થિક નુકસાન અટકાવી શકાય. વધુમાં સામાજિક કાર્યકર તરુણ પટેલે જણાવ્યું કે વજન કાપવાની ખોટી પ્રથા બંધ થાય તો ખેડૂત અને APMCને કરોડો રૂપિયાનો ફાયદો થઈ શકે છે.
હું લાડોલ APMC માર્કેટમાં આવ્યો છું અને અહીંયા ખેડૂતોનો એક પ્રશ્ન છે, આપણે અહીંયા સાંભળીએ. કાકા, અહીંયા આપણે કોથરા ઉપર, મતલબ બોરી ઉપર 1 કિલો 800 ગ્રામ વજન કાપે છે?
હા, કાપે છે.
મતલબ ભાવ કર્યા પછી વજન કાપે છે. તમને કોઈ નિયમ પર ઠરાવ બતાવવામાં આવે છે?
ના.
નથી આવતું. તમે જો છૂટું લાવવામાં આવો ટોલીમાં તો તમને 1 કિલો ને 1 કિલો 300 ગ્રામ કાપે છે 20 કિલો એ?
કાપવામાં આવે છે.
બરોબર. અને તમને કોથરો પાછો આપવામાં આવે છે બોરીનો?
ના.
એના બદલામાં તમને 15 રૂપિયા ગણીને આપવામાં આવે છે. અને જે વજન કરે છે, માન લો કે 10 કોથરા નાખ, 10 બોરી નાખી હોત અને એનું વજન થયું હોય 50 કિલો 300 ગ્રામ, તો ઉપરનું 300 કિલો, ઉપરનું 300 ગ્રામ વજન લખવામાં આવે છે? નથી આવ.
એ લોકો એમ કહે છે કે 700 ગ્રામથી વજન કાપી નાખવામાં આવે, એટલે ઉપરનું વજન ગણવામાં આવતું.
મતલબ ઉપરનો વજનનો કોઈ હિસાબ રાખવામાં આવતો નથી. મતલબ તમે માનો છો કે વિજાપુર અને લાડોલ APMCમાં મોટી ગેરરીતિ છે? છે ને? ઓકે, એટલે તમારી રજૂઆત એ છે કે ખેડૂતોને ન્યાય મળે અને આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ભાવમાં પણ તકલીફ છે.
જાતિવાદ ભેદભાવ થઈ રહ્યો છે ભાવની અંદર.
એવી તકલીફ છે કે 500 500 ના ઘટાડા થઈ જાય છે.
તો અહીંયા તમે જોઈ રહ્યા છો, ખેડૂતોને અહીંયા મોટી પ્રકારની અહીંયા ફરિયાદો આવી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું એક્શન કરવામાં નથી આવતું. તો રાજ્ય સરકારને વિનંતી છે કે આની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. જય હિન્દ, જય ભારત. વિજાપુર અને લાડોલ એપીએમસી માર્કેટમાં એક મોટી ગેરરીતિ થઈ રહી છે. આ ગેરરીતિમાં એવું છે કે અહીંયા જે બોરી લાવવામાં આવે છે, તમાકુ હોય કે અન્ય પાક હોય, એક બોરી ઉપર 1 કિલોના 800 ગ્રામ વજન કાપવામાં આવે છે ભાવ કર્યા પછી. જો એ માલ તમા જે ખેડૂતનો માલ છે એ છૂટો લાવવામાં આવે, ટ્રોલીમાં લાવવામાં આવે, તો 1 કિલોથી લઈને 1 કિલો 300 ગ્રામ પ્રતિ 20 કિલો કાપવામાં આવે છે. આ મોટી પ્રકારની ગેરરીતિ છે અને આની રજૂઆત વારંવાર જિલ્લા રજિસ્ટરને પણ કરેલી છે, નિયામક એપીએમસીને કરેલી છે, છતાં પણ કોઈ પ્રકારનું એક્શન લેવામાં નથી આવતું. બોલો સાહેબ તમારું.
હું ઠાકોર રમેશજી જીવાજી શોભાસન. અમને જે ભાવ છે 1600થી લઈ અને 1700 સુધી ક્લોઝ કરવામાં આવે છે અને મીડિયામાં બતાવવામાં આવે છે કે 2300, 2400, 2500 આવા ભાવ પડે છે.
મારું ગામ ઉંધાઈ, તાલુકો વડનગર. અમે લાડોલ અને વિજાપુર માર્કેટ યાર્ડમાં APMCમાં માલ વેચવા માટે આવેલા છીએ. અમારા બારદાનની કિંમત અમે 30 રૂપિયામાં ખરીદીએ છીએ, જ્યારે એ લોકો અમને 15 રૂપિયાના ભાવમાં આપે છે. વત્તા ગાળિયાનો ભાવ 1500 રૂપિયા ચાલે છે, કારણ તમાકુનો ભાવ 1650થી 1700માં આ લોકો સમેટી લે છે. એટલે આ લોકોની વેપારીઓની મિલીભગતના કારણે અમારા બધા ખેડૂતોનું નુકસાન થવા પામેલ છે. તો આ બાબતે તજવીજ કરવા વિનંતી છે.
તો રાજ્ય સરકાર, ગુજરાત સરકારને આપણે વિનંતી કરીએ કે આ વિજાપુર એપીએમસીમાં મોટી ગેરરીતિ છે. આ દરેક ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર સંજય બાલોટ, Bauddhik Bharat, વિજાપુર.